Narmada જિલ્લાના એકતાનગર ખાતે બનેલ સહકાર ભવનમાં ખેડા જીલ્લ્લા મધ્યસ્થ સહકારી બેન્ક નડિયાદ દ્વારા એક દિવસનો વર્કશોપ યોજાયો હતો, જેમાં બેંકના કર્મચારીઓના મોટિવેશનલ માટે અને મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ ઉપસ્થિત રહ્યા. વર્કશોપમાં બેંકના કર્મચારીઓ કેવી રીતે સ્પીડથી કામગીરી કરી શકે તે સંદર્ભે પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે માહિતી આપી. બેંકમાં કર્મચારી કેવી રીતે હજુ વધુ સારી કામગીરી કરી શકે અને વધુ સ્પીડથી બેંકમાં કામ થાય, જેથી બેંકના ખાતેદારોને વધુ સમય રાહ ન જોવી પડે, તેના વિશે આ વર્કશોપ દરમિયાન માહિતી આપવામાં આવી હતી. સહકારી ક્ષેત્રના તેજસ પટેલે કહ્યું કે બેંકનો વહીવટ સુંદર રીતે ચાલે અને પ્રધાનમંત્રી NarendraModi નો નેમ છે કે છેવાડાના માનવી સુધી બેંક પહોંચે અને તે બેંક સેવાઓ સારી રીતે મળે તે માટેની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તેમજ ઇફકોની ચૂંટણીમાં જે વિવાદ થયો તે બાબતે એકતાનગર ખાતે ખેડા સહકારી બેંકના કર્મચારીઓની ટ્રેનિંગ દરમિયાન ભાજપ સહકારિતા સેલના તેજસ પટેલે કહ્યું કે સહકાર વિના નહીં ઉદ્ધારનું સૂત્ર સાર્થક થવું જોઈએ અને બધાએ સાથે રહેવું જોઈએ. તેમ તેજસ પટેલે કહ્યું કે હાલમાં જે કાંઈ ચાલી રહ્યું છે અને થયું છે તે ભવિષ્યમાં ન થાય તેની ચિંતા મોવડી મંડળે રાખવી જોઈએ. Gujarat જ્યારે દેશમાં પોલિટિકલ લેબોરેટરી છે ત્યારે આવું અહીં ન થવું જોઈએ. પોલિટિકલ કોઈ ઇન્ડસ્ટ્રી નથી, તેમ સહકારમાં પણ સભાસદો એમના લીડરો નક્કી કરતા હોય છે. હ્યુમનમાં પક્ષ સર્વત્ર છે, લોકો તેમની વિચારધારાથી જોડાય તેને આપણે પક્ષ કહીએ છીએ અને મીડિયા સાથે વાત કરી હતી.
આજે અમારી બેંકના પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને માનનીય NarendraModi સાહેબે જે વિઝનથી એકતાનગર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વર્લ્ડનું, વિશ્વનું ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે, એ ગર્વતા અનુભવાય અને એના ભાગરૂપે જ્યારે અમારી બેંકના સ્ટાફ કર્મચારીઓની આજે એક બહુ સરસ રીતના કુશળતાથી લોકોને સર્વિસ પૂરી પાડે અને એના માટે સંજય રાવલજીને પણ અમે ઇન્વાઇટ કર્યા અને એમનો ખૂબ સારો અમનો ઉપકાર પણ છે કે ખૂબ સરળતાથી અમને સમય પણ આપ્યો. અને જેનાથી એ મોટિવેશનલ પ્રોગ્રામો એટલા માટે કે જ્યારે આપણે ગામની અંદર લોકો માટે જ્યારે બેન્કિંગ સર્વિસીસ પૂરી પાડતા હોઈએ તો તેમના ટ્રેનિંગનો પણ એક ભાગ છે. જ્યારે આપણા કર્મચારી જે એમને ગ્રાહક શું ને લોકોને સર્વિસ શું અને એને જો પૂરી પાડવાની માહિતગાર આપણે ના કરી શકીએ તો એ સરળતાથી કામ થાય નહીં. અને એના ભાગરૂપે આજે અમે એકતાનગરની અંદર, કારણ કે જ્યારે કોઈ પણ કર્મચારી બેન્કિંગમાં કામ કરતો હોય તો તે પણ અંદર ગ્રુપનિઝમ ઊભું થતું હોય છે અને એના ભાગરૂપે આજે એકતાનગરની અંદર બધા એક સંપ થઈ અને બેંકની કાર્યપદ્ધતિની અંદર ખૂબ મોટો સુધારો લાવે અને છેવાડા, માનનીય NarendraModi સાહેબનું વિઝન છે કે છેવાડાનો માનવી સુધી બેંક અવિરત કામ કરે અને સહકારથી સમૃદ્ધિના સોપાનો સાકાર થાય અને આત્મનિર્ભર ભારતની જ્યારે પરિકલ્પના કરે છે તો બેન્કિંગ સુવિધા, સરકારી યોજનાઓ એમના સુધી પહોંચે અને એના ભાગરૂપે આજે અમે ટ્રેનિંગ માટેનો આજે એક કોન્સેપ્ટ અહીં રાખ્યો છે.
સૌથી પહેલાં તો બહુ ખુશીની વાત છે કે ખેડા જીલ્લ્લા મધ્યસ્થ સહકારી બેન્ક એક એવો ઇનિશિયેટિવ લે છે કે speed of the boss is the speed of the team હોય તો બધાની સ્પીડ વધે ને કામ સરસ થાય એવો એક પ્રયત્ન કર્યો છે. મારી બાજુમાં તેજસભાઈ પટેલ છે, જેમને ખેડૂત પુત્ર તરીકે લોકો ઓળખે છે, અને એમના આવ્યા પછી બેન્કે જે પ્રગતિ કરી છે તો એના પાયામાં જે સૌથી નીચેનો માણસ છે એ પણ એ જ ફોર્સથી કામ કરે એવો આ બેંકનો પ્રયત્ન છે, અને એના અંતર્ગત મને આજે અહીંયા કેવડિયા કોલોની ખાતે બોલાવ્યો છે, એટલે હું આવ્યો છું ને મને બહુ ખુશી છે. અગાઉ તો હું આવેલો છું અહીંયા આગળ, એટલે એના વિશે મારી પાસે શબ્દો નથી, બહુ મોટો વિષય છે, બે ચાર શબ્દોમાં કહી ના શકાય. દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ છે આપણી પાસે, પણ આ જગ્યા એવી સરસ ધીરે ધીરે ડેવલપ થઈ રહી છે કે હું માનું કે એક દિવસ દુનિયાનું હબ બનશે, અહીંયા આગળ લોકો આવશે, કે દરેક પ્રકારના લોકોને મોદી સાહેબ અહીંયા લાવીને વસાવ્યા છે અથવા એ લોકોએ કામ કર્યું છે, એટલે સમગ્ર એક નવો પ્રદેશ આખો ઊભો થયો છે અને ધીરે ધીરે એની સુગંધ આખી દુનિયામાં ફેલાશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. આ એક સામાન્ય પ્રશ્ન દર વખત પૂછાતો હોય છે, પણ આખી એજ્યુકેશન સિસ્ટમ દસ ટકા લોકો સફળ થાય એવી છે, પણ મોદી સાહેબે જે નવું સ્કિલ ડેવલપમેન્ટ લાવ્યું છે કે જેમાંથી બાકીના નેવું ટકા લોકોનો પણ વિકાસ થાય અને એનું કામ હું કરી રહ્યો છું. એટલે જે લોકોને ટકા આવે ડૉક્ટર બને, પણ જેને ના આવે સંજય રાવલ બને. એટલે નિરાશ થવાની જરૂર નથી, ઈશ્વર બધું જ યોગ્ય કરતો હોય છે, પણ એના માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે આ દેશમાં ઊભા થઈ રહ્યા છે, સ્કિલ સ્કૂલો, સ્કિલ બધી યુનિવર્સિટીઓ બની રહી છે. એટલે હવે એવો સમય આવ્યો છે કે ટકા ઓછા આવે તો ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, એક વાત કહું કે ટકા આવે એ લોકો જે કરી શકે, ન આવે એમને થોડો ટાઈમ લાગે, એટલે ટકા આવે એની તો વેલ્યુ છે જ, પણ ના આવે એ લોકો કશું ન કરી શકે એવું માનવાને બદલે ભગવાને આપણું સર્જન કંઈ બીજા કામ માટે કર્યું છે એવું માની અને જીવવું તો મજા મજા.
રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ એસએસસી બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજ્યમાં